સરકારના એક તરફના નવા રસ્તાના મંજૂરી આપતા હોય, બીજી તરફ જૂના રસ્તા ગબડી જતા હોય, તેને બાજુ નજર નાખશે કોણ? એક બાજુ નવા રસ્તાની ખાતમુહૂર્ત કરતા હોય અને બીજી બાજુ રસ્તા ગબડતા હોય એવો સરકારનો વિકાસ થઈ રહ્યો છે, તેની તસવીરો ડાંગમાં જોવાલાયક સ્થળો છે. બારખાદિયાથી ભૂરભેડી સુધી મુખ્ય રસ્તા પર પાણી ફરી વળતા કોઈ ખબર પડતી નથી. રસ્તો છે કે કોતર? આવો વિકાસ ડાંગ જિલ્લા પંચાયતનો વિકાસ કે વિનાશ? રસ્તો છે કે કોતર છે, સાબિત કરશે ડાંગ જિલ્લા પંચાયતના અધિકારી. જાણવા મળતી માહિતી મુજબ હાલમાં જ પેચવર્કની કામગીરી કરનાર વઘઈના પપ્પુ ખાન એજન્સીએ માત્ર એક પિકઅપ ગાડી કેટલા ખાડાનું પુરાણ કર્યા. ડાંગ જિલ્લાના ઊંડાણ વિસ્તારમાં આવેલા એસટી બસ રૂટના રસ્તામાં મોટા પાયે બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયા છતાં મુખ્ય અધિકારીની ઊંઘ ઉડતી નથી. જ્યારે ઊંઘ ઉડતી હોય છે ત્યારે કોન્ટ્રાક્ટરને રસ્તાના ખાડાનું પુરાણ કરવાની કામગીરી સોંપવામાં આવે છે, ત્યારે કોન્ટ્રાક્ટરની ચાલચલથી કામગીરી ચલાવી રહ્યા છે કે પિકઅપ ગાડીમાં માત્ર ને માત્ર શોભાના ગાંઠિયા સમાન મટીરીયલ લઈ પાંચ કિલોમીટરના ખાડાનું પુરાણ કરતા હોય એવા કોન્ટ્રાક્ટર પપ્પુ ખાન વઘઈ બેસેલા હોય છે અને બિલ પાસ કરનાર પણ વઘઈમાં હોય તો એવા અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી થયેલ કામગીરીમાં તપાસ કરશે કોણ? આ બનાવ વઘઈ તાલુકા પંચાયતના તાબા હેઠળની કામગીરી બારખાદિયાથી ભુરભેડી સુધી મુખ્ય રસ્તાના કામગીરીમાં સુધારો આવશે ક્યારે? રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.